નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને અઠ્યાવીસ તારીખના રોજ જેલમાંથી છોડવાના હતા, પણ છોડવામાં ના આવ્યા. એ કારણોસર આદિવાસી સમાજ અને બીજા બધા સમાજો સરકાર ઉપર ગુસ્સે થયા છે અને ચૈતરભાઈ વસાવાની પત્ની પણ ગુસ્સામાં છે. તો મિત્રો, હવે આદિવાસી સમાજ કંઈક અલગ પગલું ભરવાનું છે એવું સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અને લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આદિવાસી સમાજના લોકો હવે આંદોલન કરવાના છે, કાં તો આદિવાસી સમાજના લોકો એમ કહે છે કે અમે જેલ તોડી નાખશું, તમે અમારા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને જેલમાંથી કેમ ના છોડ્યા? એવો તો શું એમણે ગુનો કર્યો છે? ખાલી એક છૂટો ગ્લાસ માર્યો છે, એ પણ તમારી જોડે પ્રૂફ નથી, તમારી જોડે તમારી જોડે સીસીટીવી ફૂટેજ નથી, તો પણ તમે ચૈતરભાઈને.